વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થાય છે અને જ્યારે આમ આદમી પાર્ટીનું જે નેતાઓ છે દિલ્હી પહોંચે છે અને તેવામાં ગુજરાતના રાજકારણમાં ભડકંપ મચી જાય છે કારણ કે આમ આદમી પાર્ટીના બોટાદ વિધાનસભા પહોંચે છે અને એક મોટી જાહેરાત કરી દે છે અને તમામ પદ ઉપરથી રાજીનામું આપે છે ત્યારે આ રાજીનામું વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા કેવી રીતે જોઈ કેવી રીતે જોઈ રહ્યા છે સીધી તેમની સાથે આપણે વાતચીત કરીશું જગદીશભાઈ આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે

ભાઈ મકવાણા ઉમેશ મકવાણા જ્યારથી જીતા ત્યારથી ભારતીય આમ આદમી પાર્ટી માટે વધારાના નખ જેવા જ રહ્યા ક્યારેય કાર્યક્રમના પાર્ટીના ફોરમમાં ક્યારેય બહુ સક્રિય ભાગ લીધો નહીં નહીં પ્રજાના ફેવરમાંય ભાગ લીધો નહીં રાખ્યું અને ભારતીય જનતા પાર્ટીના ના સંરક્ષણમાં હોય એવી રીતે ઈ જીવા હું તમને બ્લો બાય બ્લો વર્ણન કરી દઉં કે જે રીતે ઈ આમ આદમી પાર્ટીના નેતા હતા તો સ્વાભાવિક જ ભારતીય જનતા પાર્ટી એનો હરીફ પક્ષ તો થયો ને સત્તાધારી પક્ષ તો જે કઈ મુશ્કેલી સમાજની પ્રજાની હોય તો સરકાર ઉપર વાત તો જોઈએ કે કે નહીં એક એક પણ પણ સભા નિવેદન એક પણ કોન્ફરન્સ એને ક્યારે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કરી નહી ઉલ્ટાનું તમારી જાણ ખાતર એનું વ્યક્તિત્વ કેવું રહ્યું કે અરજી બઉ કરે બુદ્ધિપૂર્વક

બધું રે પણ હવે ખામોશી શું છે એને પોતે વિધાનસભાના પટલ ઉપર કીધું કે ઉમેશ મકવાણા ને કે તમે અરજી કરીને તોડ કરો છો બોલો અને કરુણા જુઓ જયંતભાઈ તોડ કરવાનું મંત્રી કે છે મંત્રી એક્શન નથી લેતા બોલો આ કેવું ટૂંકમાં તમારું હું જાણું છું એટલું જ મારે છે એક્શન નહીં મંત્રી કક્ષાનો ખબર પડે કે એક માણસ તોડ કરે છે તો એને એફઆઈઆર દાખલ ન કરાવવી જોઈએ પણ નહી શું કામ આ તો કુડિયો દાલે દાના એને ખબર હતી કે આ ભવિષ્ય જે આજે તમેનું જેની ચર્ચા કરવા છે ઈ સમયની એને ખબર હતી કે ભવિષ્યમાં આપણે આપણા ગાડામાં પડે એમ છે એટલે એનું એની ભૂમિકા વિભીષણ જેવી હતી ઉમેશ મકવાણાની આજે છે આમ આદમી પાર્ટીમાં રહેવાનું ગતિવિધિ જણાવવાની અને ભારતીય જનતા પાર્ટીના ચાર હાથ માથે રાખે

કોઈ પદના મોતા છે વિશાવદનમાં લડ્યા ત્યારે ક્યાં કોઈ પદ હતું હાલો એક સિમ્પલ ઉમેદવાર હતા બીજું કઈ તો આખી સરકારને રોડ ઉપર લાવી દીધી કે નહીં લાવી દીધી ઈ પોતે જ એક તાકાત પ્રાણી છે એક એવો આત્મા છે કે એને કઈ કોઈ આવા દંડક બંડક નું કઈ આલેક કરવામાં આમ આદમી પાર્ટીના દંડક હતા તો એને કેટલીક સરકાર ને હું ભીહ નાખી દીધી અને એની પ્રજાને હું એને ઘોઘરા કઢાવી દીધા મને કયો એટલે આ બધા સાપ કાથળી ઉતારે એમ ઉતારવા જેવા હોય છે આનું કઈ આવે નહી આ મેયર નું છે ફાકા સિવાય હું જ્યાં હું ટાવું વાઉં કરતા આવે એની થી કઈ થાય ખરું બસ એ પ્રથમ નાગરિક પ્રથમ નાગરિક પણ પ્રથમ નાગરિક હું કઈ નહી હરિ ઓમ રાજ્યપાલ જેવું આમ બંધારણીય હોદ્દો પણ ઉપજણ કઈ લાંબી નહીં મુખ્યમંત્રી જેવી તો નહીં જ છેવાડ છેવાડે એના સય થી થાય જુદી વાત છે આ એના જેવું છે ઉમેશ મકવાણાને દંડક પદમાં એમ લાગે કે ગોપાલ ઇટાલિયા હવે કાલે વાર વિધાનસભા માં આવશે મારું કદ ઘટશે તારું તમારું કદ ક્યારે હતું નહીં સારું સમજી લો તમે એવું કઈ કદ તમારું હતું નહીં લોકોને ઈર્ષાય જાય તમે અત્યારે ગોતા જડતા નથી તોય કોઈને કઈ પડી નથી બોલો જ્યારથી જીતા ઉમેશ મકવાણા નથી આમ આદમી પાર્ટીના સંપર્કમાં હવે ઈ પાર્ટીના સંપર્કના પ્રજાના ક્યાંથી હોય તમે વિચાર કરો અને બીજું ધારો કે અન્યાય થવાનો હોય તો તો અત્યારે ત્યાં ઈ બોટાદમાં હાહાકાર ન મચી જાવો જોઈએ કે અમારા ગોપાલભાઈ અરે ભાઈ કિશોરભાઈ જો અન્યાય થશે અરે ભાઈ આ મકવાણા ઉમેશભાઈ ને જો કોઈ અન્યાય કરશે તો તો અમારે એમ કે બોટાદ બંધ રાખવું પડશે કે ખળભળાટ કારણ કે મત તો આપ્યા જ છે ને તો જ જીતા છે ને બધાને આપ તો અપાઈ ગયા હોય એટલે આમાં વાતમાં કાંઈ તો આનાથી રાજકારણમાં બિલકુલ ફેર ન પડે ખાલી બુદ્ધિપૂર્વકનો વ્યવસ્થા છે આંગળીથી નખ વેગળા વેગળા એને ખાલી દંડક પદમાંથી રાજીનામું આપ્યું છે બીજા કે ધારાસભ્ય પણ ચાલુ રહેશે એટલે કે એને ભૂપત ભાયાણી નથી થાવું ધારાસભ્યનું કટકટ આવું છે અને પક્ષમાંય નથી રહેવું પક્ષવાળા કાઢી મૂકે તો કહેવાય કે મને કાઢી મૂકે એટલે હવે હું ભાજપમાં જાઉં છું અને ભાજપ વાળા પણ કઈ વાંધો નથી કે અત્યારે તમે દહીં દૂધમાં રમો પોદળામાં હાઠી ખૂતાડી રાખે ને ગામડામાં કે આ પોદળો મારો આ એના જેવું છે જીભાઈ ભાઈ જગદીશભાઈ એક છેલ્લો સવાલ છે મારો કે ગઈકાલે જ્યારે દિલ્હીમાં આપણે આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતાઓ ગયા ત્યારે ઉમેશ મકવાળા છે તે નતા ને જ્યારથી ગઈકાલ સાંજથી આ વાતો ચાલુ થઈ ત્યારે ખુદ આમ આદમી પાર્ટીના નેતાઓને જ નથી ખબર કે એમના ધારાસભ્ય હવે આવી કઈક જાહેરાત આવતીકાલે કરવાના છે તો શું લાગે છે કે આ બધું પ્લાનિંગ એડવાન્સમાં થઈ ઉમેશ મકવાણાએ કરી નાખ્યું હશે ના ના આમ આદમી પાર્ટીને પણ ખબર હતી કે ગોપાલભાઈ આમ આપડા છે પણ આપડા કયામાં નથી જેમ એક આપણા સંતાનો આપણા કયામાં ન હોય તો બાપુજીનું નામ તો રહે કે આનો છોકરો છે પણ કયામાં નથી ખાલી એટલી ખબર છે કે આપણો છોકરો છે એ આમ આદમી પાર્ટીના નેતા છે કે ધારાસભ્ય થઈ ગયા બરાબર પણ આખી આમ આદમી પાર્ટીને ખબર હતી કે આપણા કયામાં નથી પણ ગામ ગધેડો ન થાય એટલે બુદ્ધિપૂર્વકના નિવેદન નો કર્યા રાજુ કરપડા થી માંડીને એના પ્રવક્તા સુધીના બધાએ શું કીધું કે ભાઈ એવું કઈ છે નહીં ભૂતકાળમાં પણ ભારતીય જનતા પાર્ટી આવી અફવાઓ ઉડાડેલી કે ઈ સહિતના બે ત્રણ જાણાની અફવાઓ સુધીરભાઈ વાઘાણીની પણ આવી હતી પછી આવી હેમંતભાઈ ખવા જામજોધપુર એની પણ આવી આવી હતી કે ભાઈ બધા એ એકાદે ઝુમખું આખું એમ કે આમ આદમી પાર્ટી જે છે ભાજપમાં ભળી જશે પણ એમ કે આવી અને તે દિવસે પણ ભાઈ ઉમેશ મકવાણે પ્રેસ કોન્ફરન્સ કરીને કીધેલી કે હું ક્યાંય જવાનો નથી બે હાજર સત્યાવીસ ની ચૂંટણી આમ આદમી પાર્ટીના તરીકે હું હું લડવાનો છું આજે આજે પણ કીધું કીધું બોલો કે આમ આદમી પાર્ટી છોડવાનો નથી પણ એને બિટવીન ધ લાઈન્સ જેને ખબર પડતી ને એ સમજવાનું છોડવાનો નથી એટલે આપણે જેની ઉપર દાય જોઈએ હું ગમે તને તો હું છોડી જ નહીં આ એવું છે છોડવાનું નથી એટલે એ બીજું કઈ નહીં એ પાર્ટીને થાય એટલું નુકસાન કરવાની એ વાતમાં એમ નથી છોડવાના સમજી લ્યો અને આમ આદમી પાર્ટી પણ એને કાઢીને હીરો બનાવવા માંગતી નથી હવે અત્યારે વિધાનસભામાં થાશે શું ઈ બેસશે આમ આદમી પાર્ટીની પાટલીએ અને કામ કરશે ભાજપ ખાટલીનું હવે આ મજાકની ચરમસીમા છે લોકતંત્રની કે તમે કલ્પના કરો લોકો એ તમને સેના માટે મત આપ્યા તમે કરો છો હું તમારા જેટલા પણ તથા કથિત કોન્ટ્રાક્ટ બધા જે છે ભારતીય જનતા પાર્ટી સાથે છે એવું જગ જાહેર છાપામાં આવેલું છે બીજા બધા તો છોડો એના પોતાના એક પીએ હતા પૂર્વે અજય નામનો અજય જમોડે ઈ પીએ એ બાકાયદા ફરિયાદ કરી કે લોકસભાની ચૂંટણી વખતે આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા લડતા હતા એટલે મેં મેં એટલે અજયભાઈ ની વાત કરું છું કે ભાઈ ચા પાણી મંડપ ડીજે જમણવાર ઇત્યાદિ ઇત્યાદિ માં સાડા આઠ લાખ રૂપિયા મેં ખર્ચા બીજું મારા ફાધર અને ઉમેશભાઈ મકવાણા ને મિત્રતા છે એટલે ત્રણ લાખ રૂપિયા રોકડા ઓછી આપ્યા આઠ ને ત્રણ અગિયાર થયા અને મારો પગાર એ બધું તેને તેર લાખ રૂપિયા ઉમેશભાઈ મકવાણા ખાઈ ગયા મને નથી આપતા બરોબર હરામ બરોબર પોલીસે ફરિયાદ એફઆરઆઈ થઈ કાયદેસર પગલા નહીં એટલે બોલો આવું એમ સામૂહિક આપઘાત નહીં ચીમકી ઉચ્ચારી કે જો તમે કઈ પગલા નહીં ભરો તમારે પારિવારિક રીતે આપઘાત કરવો પડશે કારણ કે આ પૈસા મારા માટે બહુ મોટી રકમ છે તંત્ર એ કીધું કે જે ગણો તો મરવું તો મરો પણ નથી કઈ કરવું એ ટાસ્ક રાતે રાણ જેવા થઈને ઉમેશ મકવાના ફરે છે અને ઓલા ભાઈ નું બિચારા નો ઠેકાણા નથી હવે આ તમારા તંત્રના તમારી ઉપર ચાર હાથ નથી તો બીજું શું છે અને તંત્ર એટલે કે ભારતીય જનતા પાર્ટી ક્યારે આવા હાથ રાખે નહીતર જ્યારે તમને ખબર છે કે આમ આદમી પાર્ટીનો નેતા છે તો ભારતીય જનતા પાર્ટી તો ન હોય ત્યાંથી બહુ ઊભા કરે તો આ તો કાયદેસરની એફઆઈઆર છે તો તો ધડારૂપ સજા ન કરવી જોઈએ પણ નહીં એ અપનેવાને હે એટલે નથી એટલે અત્યારે જે છે

ઉમેશ મકવાણાએ વિધાનસભામાં જે જાહેરાત કરી અને તેની પાછળનું રાજકીય ગણિત શું હતું તે બાબતે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ આંકલન કર્યું હતું હવે જોવાનું રહ્યું તેમણે કહ્યું છે કે ધારાસભ્ય પદ પરથી રાજીનામું તેમણે બોટાદની જનતાને પૂછીને આપશે હવે બોટાદની જનતાને ક્યારે અને કેવી રીતે પૂછે છે તે આગામી સમયમાં જાણવા મળશે આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો વૈષ્ણવજન તો तेने कहिये जे पीड